ડીસા તાલુકાના ડાવસ ગામે જેટકો કંપની દ્વારા ખેડૂતના ખેતરમાં વીજ લાઇનના થાંભલા ઊભા કરવામાં આવતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો હતો. ખેડૂતોએ પોતાના પાકને નુકસાન થતા કંપનીના કામનો ઉગ્ર વિરોધ કરીને થાંભલા નાખવાનું કામ બંધ કરાવી દીધું હતું. ખેડૂતોનું કહેવું છે કે હાઈકોર્ટમાં જે અરજીઓ ચાલી રહી છે તેનો નિર્ણય ન આવે ત્યાં સુધી ખેતરમાં કોઈપણ કામ કરવાની ચેતવણી પણ આપી છે. અગાઉ પણ આવો વિરોધ થવા છતાં પણ આજે વહેલી સવારે અધિકારીઓ પોલીસ પ્રોટેક્શન સાથે પહોંચ્યા હતા, પરંતુ ખેડૂતોના રોષને પગલે તાત્કાલિક ધોરણે કામ બંધ કરવામાં આવ્યું હતું. જેટકોના અધિકારીઓએ જણાવ્યું કે કાનૂની કાર્યવાહી અનુસાર આગળના નિર્ણયો લેવાશે.
મારું નામ દિનેશભાઈ નરસિંહભાઈ ચૌધરી. મારું ખેતર મહાદેવિયામાં આવેલું છે. 5 વીઘા જમીન છે. એ જમીનની અંદર જેટકો કંપની દ્વારા ટોટલ એક પોલ ઊભો કરેલ છે અને બીજા બે પોલ ઊભા કરવા જઈ રહ્યા છે. હવે બે પોલ જે ઊભા કરવા જઈ રહ્યા છે એની આખી લાઇનનું ઓપ્શન બીજા ગૌચરની જગ્યામાં થાય એવું છે, તે છતાં પણ જેટકો કંપની કામ કરવા માગે છે. આગળ જતાં કોઈ પણ જગ્યાએ અમે હાઈકોર્ટમાં બી ગયેલા છીએ. હાઈકોર્ટે અમને તારીખ આપેલી છે 3/7/2025. અમે એમને એવું કીધેલ છે જેટકો કંપની કે જે હાઈકોર્ટનો ચુકાદો આવે અમારા માટે માન્ય રહેશે, તમે ત્યાં સુધી તમે હોલ્ડ રાખો કામ. પણ તે છતાં યાર માનવા તૈયાર નથી. આગળ જે બી ઘટના ઘટે એના જવાબદાર જેટકો કંપની રહેશે, અમારું ખેડૂતનું કોઈ જવાબદારી રહેશે નહીં.